હોલો ગુજરાત પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ, ક્યાં ઉતરી માદર શોધ?
હાલ વી આવો.
મારી પાસે ગન તો છે, ક્યાં છે?
વયા વાલો હોય એટલા વી આવો.
એ માથે ગયો કોણ ભોસડીનો?
ના ના, પાછળ પાછળ.
બાતે છે રાજા.
આ અંદર વયો જો, આમાં કાઢી રહ્યા
હોય એટલા હોય એટલા વી આવો. હોય એટલા વી આવો.
ઘડીક રહી જાઓ ભાઈ, ખાલી એક બે ગન લઈ લે.
હાલો, લાલ આવ્યું છે ભાઈ, લાલ આવ્યું.
બંદા છે મારા ભાઈ, લાલ આવશે શું આવશે કે
ડબલ વેક્ટર.
હાલ બંધો ક્યાં છે?
આ આમાં કાઢી દોરી એની માને કેરેક્ટર લઈને હેઠે છે.
ઓલાથી બાદે બાકીના.
લાલ કેમ આવે બધા?
જોરી આમાં કાઢે ભૂલ ભૂલે બંદા. અહીંયા હારે થઈ બધા બધા અહીંયા જો, અહીંયા જો છો ભોસડી ગાઈડમાં ગોળી મારી લેવાની લોડાવની. ડબલ વેક્ટર સાહેબ હાથમાં લાગે ભોસડી ના ગઈ હોય રે ઉપર.
કોણા પકડી યાલો ભાઈ.
જો આવ્યો ડાય જમણી બાજુ બંદો આવ્યો
એ મારી જો એક સેમેન્ટથી ગ્લુ નાખો આવે છે. મોકો મોકો મામા.
ગયો
બરોબર.
ગયો ને ફાટી ને કે
હા,
સાહેબ. ખાલી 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 ખતમ લે લે ગાઈડ ફાટે છે.
ઓય સામે સાઈડ બીજા બંદા હે આપણે સીધી ખા ખા ખા.
આયા ગોજો ફોડ્યો, આયા ગોજો ફોડ્યો.
લૂંટી લો થોડું. ભાગો!
એવું
અચ્છા MP5 લઈ લો, આપણે એક સમટે લઈ લો.
આમાં ધાર છે.
આયા ભાઈ હારો છે, હારો છે.
આમાં કાઢે સાહેબ. હાલો હાલો, એટલે ઇલેક્ટ્રિક સ્કિલ હાલે, એ એક્સ્ટ્રા સ્કિલ મૂક્યા લઈ લે.
આઈને નથી રહ્યો ભાઈ બધા.
લાય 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 લાય.
જો વચ્ચે પડી એટલે અહીં પાલો સાહેબ, આ બાજુ હાલો. હું કહું અહીંયા હાલો હાલો ફટાફટ ના સાફ કરી નાખ્યો. હાલો પેલા માં
હું વેક્ટર લઈ લઉં, પછી બીજી ગન લેવું.
ઓલી બાજુ ગયો. સૂર્ય સૂર્ય હામો બંધો
આ જોજે સામેની સાઈડમાં. આ ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, ડેમેજ છે, ફૂલ ડેમેજ.
ગયો. ઓલી સ્કિલ દબુ દબુ છે ભોસડીનો મરી ગયો. બાકી જ્ઞાન કીની પડ્યો પણ
હું બ્લુ વોલ
હવે માથે કોઈ નથી. હાલો
સે બંદા કે
છે, માથે છે.
અહીંયા અહીંયા મારી બાજુ હાલો. હું કહું અહીંયા હાલો. મને બધા બંદાની ખબર છે, મને મેસેજ કરેલો છે યાર.
એવું છે.
બધા મેંદાય બેંદાય.
યાક વાપરે તો ભડવા.
ના ના એક નહીં છે ભાઈ, કાયદેસર ફેર ગેમ લાવો. હાલો અહીંયા આવી, સામેની ભૂલ પડી. આપણે આ જેવું સેમ ટુ સેમ છે ને.
આ જોઈએ બંદો છે.
ક્યાં હે?
ઉપર છે
આ ઉતરો ઉતરો ઉતરો.
તો ઉતરે હે? ક્યાં ઉતરે?
હારે થઈ જાવ તો હમણાં ખબર પડે યાર.
ઉતરી તો જાવ દે ને ભાઈ બંધ.
આ બોર્ડ માથે, આ જો ઓલું બોર્ડની માથે ઉતરો છે. એને ઓલું પૂતળું ઘા કર્યું ઓલા ઘરની ઉપર.
કેરેક્ટર છે સેન્ટીનો.
હા, ઈ જ તે. તો પાછો ઉપર ઓલા પણ આવ્યો, બોર્ડ ઉપર આવ્યો.
ડોડો અંદર વીએ તો ભોસડી મારેલ ના ક્યાં છે ની?
માઈ જાવ જાય અંદર વી
હું મને કોઈ દેખાતો કેમ નહીં બંદો યાર?
બાકી.
બોર્ડ ની ઉપર છે.
આ બોર્ડની માથે.
તો ગાંડ મારા બધા વજન. હાલો ને ભીમા શક્તિ બાજુ વહીએ જઈ.
એટલે મને
એમથી માખો નીકળી જવાનો.
હાલો ભીમા શક્તિ બાજુ વહીએ જઈ. ગાંડ પટી ગઈ.
ઈ મારી પાસે ઝૂમ કરીને ઊભો છે.
ક્યાં છે? ક્યાં બોર્ડની માથે છે?
આ બોર્ડની માથે જ છે.
એટલે માય જાવ તો યાર એક બંદા હટો તેને યાર લાળા સટવા હું નવરો નહીં ભાઈ. હા ના ભીમા શક્તિ બધું પલાયન કરી. એટલે જય ભાઈ કેમ કઈ બોલતા નથી ભાઈ?
જે ભાઈ બોલા
મારો બોર્ડ થોડું ખરાબ છે ભાઈ.
એટલે હજી બે દી પહેલા ગ્રાઉન્ડ હતો ને, તને કેમ રહ્યું?
25
ગાય છે જયભાઈ. જયભાઈ ગ્રાઉન્ડ ગયા હતા મોટા ભાઈ, હું થયું કઈ કીધું નથી. જયભાઈ હું થયું?
25 સેકન્ડ વધી ગયા ભાઈ.
વધી ગઈ.
25 સેકન્ડ વધી ગઈ એમ. કેટલા દી પહેલા ગ્રાઉન્ડ, કેટલા દી પહેલા તૈયારીની શરૂઆત કરી જરાક મને કહો.
ખાલી 25 હતી. ઘણા ટાઈમથી તૈયારી કરું ભાઈ.
કેટલા દી?
બે
ભોસડીના બે દી તૈયારી કરી કેવા લોડા?
ઘણા દિવસ કહેવાય.
મરદ માણસને બહુ ઝાઝુ દોડવો ન હોય ભાઈ.
વાહ, એમાં ને એમાં 25 સેકન્ડ વધી ગઈ. અને આ 25 સેકન્ડ બહાનું નથી લાગતું મને તો એવું લાગે. હેન્ડ બે દી ભોસડીના હું જોવાનો તે વખત તને
એવું નથી ભાઈ, વધી ગયો ભાઈ.
લાલ
કે બંદો છે અહીંયા, બંદો છે અહીંયા
અઠવાડિયું તો પગ દુખતા થાય.
ગયો સુધી ને ગ્રાઉન્ડની તૈયારી કરો ને. આમ કોણ ઉડાડતું હોય છે? ગ્રાઉન્ડની તૈયારી કરો ને જોયું ભાઈ, એટલે છે ને અઠવાડિયા સુધી પગ તો બંધાયેલા રે ભાઈ. અને તું કે બે દી તૈયારી પછી 25 સેકન્ડ તારે વધી ગઈ, અને મતલબ 25 મિનિટ ને 25 સેકન્ડ થઈ ખોટી શોધી ના હો.
બધાને એવું ન હોય ને ભાઈ.
કેટલા
લે
માય કાંગલા ગઈ વખતે શોધું બનાવ્યો હતો તે ગઈ વખતે,
એટલે ખોટું તો
ખોટું તો હાસુ બોલો.
એમ નહીં, ખોટું તો હાસુ બોલો.
એટલે એને ગઈ વખતે ગ્રાઉન્ડે ગયો તો ભાઈ, ગઈ વખતે કે મારે પૂરું થયું હતું પણ ટાઈમ ન આવ્યો. ખોટી ના લોડા, ગઈ વખતે શોધું બનાવ્યો હતો તે.
વાહ, ટાઈમ નો
મારે તારું કોલ લેટર જોવું પડશે કાળિયા. એ લાલ હવે જોયું ભાઈ, ક્યાંથી મારે અઝુરી હામાં કાઢે
હા રહ્યો. આમ અમારા દુઃખનો લાભ લઈને બંદો મને મારવા કરે ભાઈ.
ક્યાં છે
જમણી બાજુ ઝાડો પાછળ, ઝાડો પાછળ મર્યો ઈ ઉપર લોન્ચ ના પૂરે.
બ્લુ દડો?
હાલો મારો જો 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 નાગો પડ્યો. અરે જોયું ભાઈ, ખોટું બોલો ને તો વ્યાજ બી બોલા ભોસડી ના
લે તમને મસ્તી લાગે ભાઈ, તો દોડવા જાવ ને તો તમને ખબર પડે કેમ 25 સેકન્ડ હતી.
એકલો જતો દોડો
એટલે હું આમ એકલો જ જતો, આમ બધાને હેરે
શોધી ના અમને કીધું તમે તને તૈયારી કરવા લોડા ક્યાં સુધી તૈયારી એમ થઈ જતી છે ભોસડી ના.
ખોલો ને આર્સેનલ ખોલો ને, મારે ખાલી એસવીડી લેવી.
તમે તૈયારી કરો એમ કરતા ડબલ સંભળાઈ જાઓ ભડવા.
લા શોધીને હારા માણાની સંગતિ હોય ને તો લોડા તૈયારી થાય તો હાસુ તો હવ કે ભોસડી ના. તમારે સહન નથી થતું તમારો બીજો નંબરનો પ્રશ્ન છે. આ કોને ગાડી ઘાલી દીધી?
માણસ રીત કરો કાકે.
અલા લોડા એમ કઈક આ ઉપર એમ પર એમ પડ્યો ડોળ એક્સ પડી ઓબળો એ લઈ ગયો દાબો
મારી પાસે એસવીડી વાય છે.
તો કોઈનું સાંભળી ન આવે તને ખબર છે ને ભાઈ.
તો આપણે મારો આ નો ગ્રાઉન્ડ થાય કાળિયા. હાસુ તો હવ સાંભળવું પડે શોધી ના.
આ શું ભાઈ તમારે પછવાડે.
એમ અમે ફોન કરીને તો અમે ફોન કાપી નાખો એમ થોડું ભેગું થાય લોડાવો. એમ ગ્રાઉન્ડ થઈ જવાનું તમારે બે દી તૈયારી કરવાથી.
અરે ગ્રાઉન્ડ માં આવી ગયું ભાઈ, હું થોડો
માણસો બબ્બે બબ્બે મહિના ત્રણ ત્રણ મહિના અગાઉ તો તૈયારી કરે ત્યારે મળે બોલો કે 24 23માં પૂરું થાય છે અને તું કે બે દીમાં તારે 25 25 થઈ
પણ હું થોડોક પણ કઈ ગ્રાઉન્ડ માથે પડ્યો ભાઈ. પણ
કેમ ભાઈ
કેમ એટલે
કંડક્ટરની હમણાં દીધી ને વડીલ મેં
એવું છે? કંડક્ટરમાં ફાઇનલ પ્રિલિંગ દીધી છે ક્યાં?
થોડા ઘણા ઓછા માર્ક છે, 40 45 જેવા
હા
બસ
પણ થઈ જાય નહીં મેળવા ભાઈ દાદાની
અને નહીં મેળવ્યો તો
તો પછી વાડી વાવા એટલે હોય એનો પાઠો
વાડી વાડીની તમને ફાવે છે ને, ઘરની વાડી આવશે ને બીજાની. વાહ વાહ વાહ
અમારા ભાઈ ઘરની જ્યાં અમારા દાદા મુકતા ગયા હતી બધું વેચી ભાઈ.
યાર, મેં તને કીધું તું મારી પાસે આવ્યો હોત ને હું તને તૈયારી કરાવત ભાઈ.
તું એલા ભાઈ સંભળાય ને મને એનો મને
એ તો જોઈ ભાઈ હાસુ તો સાંભળવું પડે યાર, એમાં ન હાલે.
અને આમ થાય
ગાઈસ તમને જે છે ને કોઈ તમને બે શબ્દો કહી જાય ને તમને જો ખોટું લાગી જાય ને તમારો પ્રશ્ન છે યાર. હાસી વાત તો ખોટું ન લાગ્યું પડે યાર. જો અમે જયુભાઈ તૈયારી કરવા પર જયુભાઈને સવાલ નહોતી, પછી શું કરવું ભાઈ? છે ને તૈયારી કરવા ગ્રાઉન્ડની જોરદાર. મેં જો કાયદેસર 5 જણા તૈયારી કરાવી હતી કાયદેસર. આપણે જો કે ફોર્મ નથી ભર્યું પણ આ તો વાત છે ખાલી.
કે 10 જણાને મેં ડોફા પાસ કરાવ્યા પાછા એમ પાસે
એ આ રોજ ઉઠીને સવારે વહેલા વહેલા ગ્રાઉન્ડે 5 વાગે જાગો ને, 5 વાગે જાગીને દોડવા જવું પડે. બંધા આ જોરી અહીં
I need equipment.
પડી.
ગયો ભોસડી હેડશોટ મારી લીધો તો મારો કેલ લેવા ગયો યાર.
નો
સિંગલ સિંગલ બધા દાડા મારો પણ વેંચ એ ત્રીજાની સ્કાર છે ભાઈ. દાબો દાબો.
કોને લઈ લીધી? કોને લઈ લીધી?
એ આપણે જ લીધી ભાઈ, સોરી શેખ ભાઈ,
મારી પાસે રેસી છે.
નહીં, મારે ઓલી મોકલી વાત
કોને લીધી?
મારી પાસે તો હો કરોડ છે.
આપી જાવ ભાઈ.
કાળિયા તે લીધી છે લોણા.
એક તો મારા રાહુલ નથી, મને હેરાન કરો તમે, શોધી નો શરમ લાગી.
એમને શેખભાઈ મને કહો કે રાતે 11 11 વાગ્યા લગી, 11:30 લગી કોકના હોટલે બે હોતી, સવારે વહેલા સગાય ગ્રાઉન્ડ થાય, સવારે વહેલા દોડવા જવું પડે ભોસડી નો.
આવ. હા, નો શકાય, નો થાય. જે સી આ છે.
ક્યારે ભાઈબંધ આવવા જ દેવું પડે,
રાતે દીએ મેં દોડવાથી ગ્રાઉન્ડ ન થાય કાળિયા.
ક્યારે ભાઈબંધ આવવા જ દેવું પડે.
વહેલા 5 વાગે જાગવું પડે.
અરે ભાઈબંધના ખોળે બે છે ને, ભાઈબંધના ખોળે બેવાથી સુધીના ગ્રાઉન્ડ થાય. ભાઈબંધ દે તને લગ્ન પછી પૈસા કે લે વાપર તું તાર ઘરના બે
હા મોઢામાં
એના તો થઈ ગયા છે.
જાઓ ફરવા લ્યો.
ભાઈ બંધ ને મોઢામાં યો
હા
એ પૈસા ક્યાંથી દે પછી? એના લગ્ન થઈ જાય.
અરે ગમે હોય યાર શોધીને આ અમે તૈયારી કરાવો ધરખાઈ નહીં શોધીને આ બધી સુવિધા કરી દે તારે હાટું, પણ તમે નો શીરવી શકો, તમને હોય જ નહીં ભોસડી નો
ગાયણ ભરાવો કે તારી તૈયારી ભાઈ, તારી તૈયારી મારે આજે નથી થતી ને કાલે નથી થતી.
યાર. જયભાઈ લાગી ગયા હોત ને તો તમારે ઘરે થોડો ટેકો રહે. તમારે હારા હાટું જ કીધું હતું યાર, અમે જે કીધું નહીં ભાઈ, પણ તમે છે ને ખોટા માણસનું માની ગયા ને એમાં કાળિયા.
મારા કોઈનું હાસ સાંભળવું નથી ભાઈ.
એ બધી ખબર છે કાળિયા.
કદડાવ.
કદડો નો કહેવાય આને છે ને.
ભણે ભણા
તમને ક્યાં કીધું મામા?
ના ના એ ખોટા માણસની વાત છે ભાઈ, તમને જો લાગુ પડતું હોય તો તમે કદડા. એમાં શું છે, આમાં એવું છે, આમાં એવું છે ભાઈ, વાત અમારી કે તમારી નથી, સમજે?
એ ગધેડો
આમાં ખોટા માણસો
વાત છે હારી ખરાબ પરિસ્થિતિની. હવે તમારે પગાર આવે રેડી તો તમે કે અડધો અમને દઈ દેવાનો હતા રેડી ને કયો લ્યો. એટલે એ હાટું તેને હું તમને હાચી સલાહ આપું, તમને એ દિલ ઉપર લાગી હવે યાર.
હાશી સલાહ તારી ગાયણમાં રાખ ભાઈ.
તો ઓલો ઊભો છે કોઈ ગયો ઊભો છે,
એટલે એ ભાઈ હા એને કઈ ફેર નહીં પડે ભાઈ, ઊભા રહે સર હોય તો અગર ઘર ભેગી ના થાય ભોસડી ટાઈમે આવવું પડે અહીંયા.
રેખડી ગઈ ઉપર.
હટ
હેડે
આ બાજુ વહી આવો, મારી પાસે આ બાજુ બંધા છે.
બે બે ગાડીઓ
અને મને કોઈ દેખાતો કેમ નહીં? એ ડ્રોપ પાસે કવર આપજો. હાલો ઉપર જાઉં છું, આય
બે ડાઉન છે મોકો, બે બે મોકો ડાઉન છે.
હું ઉપર જાઉં છું. કોક કોક આવજો મારી યાર ફાઇટ લેવા ફટાફટ.
આવી જ છે, આવી જ છે.
મરી ગયો લગભગ,
ના ના છે છે મરી તો ગયો છે એનો વાંધો નહીં, પણ બંદા તો છે જ. કેમ લાગે
મરી ગયા.
બધા મરી ગયા?
હમ હમ આ ગ્લો પડે,
એટલે મોન્ટીભાઈ આવ્યા ને બધા મરી ગયા, અરે ખરું કહેવાય.
આ ગ્લો પડે.
આ જોડ્યો ગયો.
આ સોરી ગયો હેડશોટ. હજી ના બંદા છે, હજી હજી હાલ હાલ રેસ કે દીવાન
હજી હશે.
આ ગ્લોલ ની વાય તો દોડું છું. રિવાઈવ કરે લગભગ.
આ રીવે કરે
હાલ ગયો છે મારો ઠીકો. હાલ ક્યાં આવી ગયો?
મારો એ મારા કીરે ભોજ ના ગેટ પડી ગઈ.
ઓહો, ઝોન હટે છે.
એ હજી માર્યો મને ક્યાંકથી ગુંડો
અરે ઝોન ને બંદો મારે છે, બંદો મારે છે, જોજે ભાગજો.
એ મળી મળી મળી. રીવાય રીવાય રીવાય
રિવાઈવ કર્યું કર્યું કર્યું.
એસવીડી જેવું છે કાક એની પાસે.
બંદો મારે છે ઓલ પછી ભાગ.
રીવાય. હે વડેલ
કોણ?
ક્યાં નથી?
એટલે શું કરો છે ભાઈ? ગાડી અહીં નીચે પડી, ભાઈ મારી બાજુ આવો, ગાડી પડી છે અહીંયા આવી જાઓ. હાલો બધા લેતો જાઓ જલ્દી ફટાફટ ભાગજો. નહીં આ જો લૂંટે પડી છે, લૂંટ કરી હોય કરી લેજો. કોણ છે આ ભોસડીનો આવો લોડો?
ગાડી લઈને ભાગો એ ભાગી જાય તમે
આપણે વાદી.
ના ના લેતો જઈએ વડે.
બે વાલો ચલ બે. આ મારે રહ્યો ને ભાઈ તો તમારા ગ્રાઉન્ડ થઈ જાવ કાળિયા.
એ ભાઈ જો ભાઈ એ વાત જાવ દે ને ભાઈ હવે. એક તો
કાં સુધી ના કંડક્ટર મેં મેળ નહીં આવે એટલે હોલના ભાવનો થઈ જવાનો બટા તું.
હા
એ માય જાય ભાઈ.
એમ તો
છે ગાડી વાળો
એટલે ભાઈ એમાં એવું છે, આ વખતે તમે તૈયારી કરી હોત ને, જો કેટલાય જો ગોમાં ગોમાં છે ને ઘણા ગ્રાઉન્ડ નથી ત્યાં ભાઈ.
ફેક્ટરીમાં બંદા હાલ ગયો.
તમે ખાલી મારું માનીને અઠવાડિયું તૈયારી કરી હોત ને તો હું તમને છે ને કરાવી દે ત્યારે.
વાહ થઈ ગયું બોલો ભાઈ.
પણ તમે ખોટા માણસો હારે રહી ગયા ને, ઓલા છે ને ભાઈબંધ એ કહેવાય કે જે તમને છે ને કે ભાઈ તારે આ કરવાનું, આ કરવાનું ને આ કરવાનું એમ.
હાસો માર્ગ બતાવે હાસો માર્ગ. ગામના
વાહ થાવ.
ઓલો કે હા ખાલી તમારા ટાઈમ પાસ જ કરો છો, ખોદા જ ગણવા છે ગામના પડ્યા લાલ
ઓ નહીં કે ગામના ઓટલે બેહાડે.
આ ગાડી ત્રણ
લાલ માથે માથે જોજો ઓલા શોપે છે, શોપે શોપે ગાડી હલકે ગયો
ગાડી ગાડી લીધી, ગાડી લીધી.
હજી
ભોસડી ના ભરી દે ખતમ તો લે કાળિયા. ઘણું એક્શન કરે ભોસડીનો ન્યા પડ્યો પડ્યો કાળિયો કાળિયો
હું અહીંયા ક્યાં કાંઈ કરી
એ જીપ આવી એ ઉડાડ્યો એ યાર મારજે મારજે એક જ છે.
આ ઘરે ક્યાં છે? આ હાલે ઘરે ઘરે કેટલાક છે?
પેલા રિવાઈવ કરો, રિવાઈવ કરો, કોક રિવાઈવ કરજો જબા.
જો હું ઓલી ઇલેક્ટ્રિક સ્કીલ મેં તો ભેન ચોત. આવો માદર શોધો, એક એક કરીને આવો, વારા ફતી આવજો, બધાની ગાઈડ મારી લેવાની છે.
વારા
ક્યાંનો ક્યાં ઉડાડી દીધો.
બધાને વારો આવશે, મારો આવશે.
હા
સો ભાઈ બસ 25 સેકન્ડ નો વધી હોત ને તો તારો ભાઈ આવે તો પાંચ ડબલ પાકો.
એમ યાર બે દી હજે મારે ગાયલ બોલાય જાય છે.
પણ વધી ગઈ ને મહત્વનું ઈ
બે દી ગ્રાઉન્ડે જવાથી 25 સેકન્ડમાં ફેર ફેર કઈ ફરે નહીં. અત્યારે 25 સેકન્ડ વધીને તું સોદું બનાવે ગામને ભાઈ.
ટાવરમાં બંધો છે.
ઓ લા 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 ગ્લુ નાખ, ગ્લુ નાખ, એ ડોડા આગે નાખ દે, નાખ દે, નાખ દે, નાખ દે. હા આખું લાલ મર્યું એનું ગાંઠ ફાડી નાખી તું.
તમે હાસો ન માને બીજા ને બધી વાત.
ડોડા ઈ શું કરે ભોસડીના?
રિવાય તો કરતો હતો પણ નો થયું.
હાલ ટાવરમાં એક ગયો.
મારો મારો આગળ અહીંયા ઝોન છે, ફેક્ટરી અંદર વહી જાઓ, અહીંયા સાઈડમાં મારે રાખ, લોન્ચર નાખ, લોન્ચર નાખ,
હાલ બીજો ગયો ટાવરમાં. તો ઢીકો નાખી દો ઉપર.
નાખ દે.
હાલ હાલ ગયો ગયો ગયો.
હાલો ડોડા આવ્યો છું તને.
હાલ હાલ હાલ
ડોડા લાલ આવે છે જોજે, ત્યાં દિવાલ આવશે જોજે. આ સ્કીલ એક્ટિવ થઈ ગઈ છે.
એવો બે છે મારે.
આ જો એક
ટાવરમાં બહુ મારે, ટાવરમાં બહુ મારે છે.
હો ગળે ગળે મારો મળ્યો, હો ગળે. બંધો કોણ છે? પડે ક્યાંથી કેજો ભાઈ.
આ ટાવરમાં
આ મામા ઓલપા નાખો ને
હા નાખી ભણા.
બે છે.
ટાવર માંથી મારતા હતા મામા. ગ્લુ બ્લુ તો નખાય.
એ વાહેથી આવ્યા બે વાહે.
શેખભાઈ ક્યાં છો તમે?
આયા આયા.
તારે પાછળથી બંધ આવ્યા?
હા
આવી મારી બાજુ એ.
જો કોક ઉતરે છે, કોક ઉતરે છે, કોક જાય ઉતરો.
અરે લૂટ બોક્સ ઉતર ને માર
ફૂલ ડેમેજ છે, ફોડીને મારો. ફૂલ ડેમેજ છે.
ગયો, એનો કિલ નો સોરે છે યાર.
આમાં મોકો
કોક રિયલ કરે.
યાર રીવા કરે
હાલું ફોડું છું, મારજે. ફૂલ ડેમેજ છે. ગયો.
જો એ તે સ્કિલ બહુ કામની.
એ ભાઈ ભાઈ ડાઉન છે, ડાઉન છે, ડાઉન છે.
જય બંદા
ભણા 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 ધીમે ધીમે નાખી દે ને. એ ભણા
એ કરા ડોડા શેખભાઈ કવર કરજો, મારી પાસે સિંગલ બંદો
જો તો કવરેજ દીધે.
હા હા
ગયો.
ગયો. હું અહીં જાઉં છું ઉપર.
ભોસડીના લાલ માર્યો.
હું
પૂરા રિવોલ્વ મારે.
એ મને મારી લીધો, મોકો ડેમેજ છે બકાલી. મારી પાછળથી માર લે. આ બરોબર રિવાય કરવા ફટાફટ, એને ક્લિયર નથી કરો, રિવાય કરવા.
ગયો.
ગ્લુ નાખ દે બરોબર.
શેખભાઈ શેખભાઈ
ઉભો રે, હું અહીંયા
આપણે રિવાય કરી દે ને યાર પાછળ.
બંદો આવી ગયો.
શેખભાઈ ડેમેજ સુઈ તો જો.
ગ્લુ ગ્લુ નાખ દે, ગ્લુ નાખ દે નુબડા, ગ્લુ નાખ દે આડી.
હાલ ગયો.
બરાબર રિવાય કર દે, રિવાય કર દે, રિવાય કર દે, રિવાય કર દે, રિવાય કર મરી જાય.
આવું તો એ કઈ રીતનો છે?
લા ભોસડીના ઘડી શાંતિ રાખો, મારી ગાંઠ ફાટી ગઈ બોલે.
ઘડી ઉભો રે ને.
જે ભાઈ ખબર હોય જલ્દી આવો ને.
આવી ગયો હાલ.
અરે મારો એટલો તો રહ્યા કરે, મને રિવાય તો કરે યાર. એક તો મારે યાર દોડાનો નહીં, મારે દોડાનો નથી એટલે રમાઈ નહીં ગયો મને હવે.
જે ભાઈ છેલ્લા બે જ ગણા વજ્યા હો ખાઈ દેશે. એક મારી પાસે છે સિંગલ,
આવું છું. ક્યાં છે?
એટલામાં કેક છે. મધર શોધે બહુ ડેમેજ આપ્યું.
હું જપાન રિવાઈવ કરતા હું.
એ સિંગલ બંધો થઈ ચાલો
ના ભાઈ, હવે વાંધો નહીં.
અરે એમ નો હાલે છે.
હવે ઝોન આવી ગયો વાલા, ઝોન આવી ગયો રોદે ભાઈ, ઝોન આવી ગયો લા.
રેવા દે. એ મરી જા બકલી લાવડે છે. એ રીવા કર્યા કોકે ન્યાથી ને રીવા કર્યા હવામાં સો રીવા કર્યા કોકે લે
હા
મેળી માર, મેળી માર.
કરો એને રીવા.
હા કેરા હવામાં કેરા.
હા બે મરી જવાનું.
હું મરી જવાનો.
ભોસડીના કોણે કીધું તું હારી નો થાઉં.
એલા
બંધો ક્યાં છે?
હા ઉતરે.
હા માથે ઉતરે, એ પાડે ઉતરશે, પાડે આવો.
હાલો સંભાળ લો.
એ જો એક અંદરથી આવડે અહીંયા કવર કરજે.
હાલ બે જ છે હો. ઓ એ હું
ઇલેક્ટ્રિક સ્કિલ બ્રો.
એ રેજો રેજો રેજો.
અરે તું કવર આપો ને વાયાથી. હાલ
જો એમ જેકભાઈ ભાઈને મારવાળા માતર છો તો પેદા રહ્યા નથી જે લોડા ગાંડું બેંડું ફાડ નાખી. હું થોડો સાહેબ છું, બે દીમાં મારા ગ્રાઉન્ડ નો થાય.
બહુ ભડો બહુ મારે સાંભળવા નથી કઈ તમારું વધારે.
મરી જા ભોસડીને માન્યા કે ના ડોડા હવે.
મારી ગયો ભોસડી ઈ ગયો.
અરે પીકી વાલા
મને ખબર હતી.
આને કહેવાય કાચ ભૂયા.
નાને કહેવાય ગ્રાઉન્ડ પાસ.
આ તો મોન્ટીભાઈ ગાઈસ આ વખતે ભર્યું નહોતું. અગર ભાઈએ ગઈ વખતે પાસ કર્યા હતા ને આ વખતે ભાઈ પાસ કરી જ નાખે. સ્ટાર્ટ કે સ્ટાર્ટ કરો. પણ આ તો પરમનન્ટ. ઓહ પેરાફલ પરમનન્ટ ક્યાં ગઈ?
હું બાય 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 બાય.
પેરાફલ એક્ટિવ કરી નાખું ગાય ચોરું પર કલેક્શન ક્યાં ગયું મારું?
એક 30 વાળો રેડી,
એટલું બધું કલેક્શન નથી યાર. અગર તો હું તમને બધાને દેખાડે યાર. મારા ઘરે જાઓ.
30 વાળો રેડી બાબા.
હાલો પરમનન્ટ. આ હો મજા આવશે.
સ્ટાર્ટ મારો, સ્ટાર્ટ મારો બરોબર.
સ્ટાર્ટ કરો.
મારા હાથમાં છે જોઈ ભાઈ, એટલે તું મારા હાથમાં રાખો યાર. ભૂલ ન થાવ તો ભાણાથી કોઈ ભૂલ ન થાય. ભાણા જો અમારા થોડાક દીમાં ગ્રાઉન્ડ છે, 10-15 દીમાં તૈયારી કરે તો ભાણે તારથી પોતે નહીં ચલોડો તો હું બીજા દોડાવતો હતો.
એને તો દોડા દે, એનો વાંધો નથી.
મસ્ત એરિયો,
એક કામ કરો, ઓટલે બેહવાનું બંધ કરો અને તૈયારી ઉપર ધ્યાન આપો યાર. હજી ભરતી આવશે, મૂંઝામાં જરૂર નથી તમ તારે.
હજી આવે હો મામા. આની વાહે આવે બીજી.
હવે સમય વહી ગયો,
આની વાહે,
તું ભલે મને ન બોલે યાર, પણ તું તૈયારી કર યાર.
હવે સમય વહી ગયો ને ભાઈ, સમય વહી ગયો.
અને એ સાચું છે.
આની વાહે, આની વાહે આવે હો. હજી એક ભરતી આવે એની પાછળ.
હા
વાહે વાહે કોન્સ્ટેબલ.
હવે તૈયારીનો સમય
માં એ મોરે મોરે દઈ દેવાનો છે, તૈયારી કરો યાર.
હું આયો મોર.
ઘટા ઘટ પડા ઘટ થોડું
મસ્ત એરિયો આવ્યો.
હજી તારી પાસે સમય છે બેન. હાસા માણસની સંગતિ કર, હારા માણસની સંગતિ કર, અથવા તો નો સંગતિ કર, એકલો રહે, પણ તૈયારી ઉપર ધ્યાન દે યાર.
એવું
નહીં એકલો
ન્યા કોકના ઓટલે બેહીને ગોદા ગણવાથી તૈયારી નહીં થાય મારા વાલા.
જરૂરી નથી અમારે.
એટલે તો આજે નહીં મૂકવાનો ને કાલે નહીં મૂકવાનો.
ભોસડી સમજે એમ તૈયારી ન થાય ભાઈ.
એવું જોઈ લે ભાઈ, તમારા મારા ગોદા નીકળો ના ભોસડી નો.
કલેજા
એ તો તું હું સામે આવી ગયો ને એમાં ભાઈ
તમે ઊંચા આવો, મને મોકો આપો કેવાનો કે તમે ઊંચા વહી
ઉતાર દે ઉતાર દે ઉતાર દે
છે ને મારી પાસે મોર
ગયો.
ઉતાર દે
એ ઉતરે છે અહીંયા આવવા વગર
ઉતાર.
ભોસડી નો.
હવે નાને જ જાવ આપણે.
નેક્સ્ટ અહીંયા બ્લુ ઝોનમાં blue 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 blue
ઓ બંદા જો,
data score મજા આવતો. Data score, data
blue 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 blue
બંદા જો ભાઈ ખાલી
score,
એ ગાંઠ પડી ગઈ. હાલો મોન્ટી, આમાં મને ડેટા સ્કોરમાં મજા આવશે, એ બાજુ વહી આવજો.
data score માં મજા આવે.
હા અહીંયા મજા આવશે.
ના
ભોસડી નો લાગો સદી નો પાટણ જાઓ.
બ્લુ ઝોનમાં મજા ન આવે ભાઈ.
આજ ખબર પડી.
ચલો ટોકન ગોતી રાખો.
બધી ના એકલા દોડવાથી ગ્રાઉન્ડ પાસ થાય ભાઈ, ટોળામાં નહીં જો ટોળા.
અમે એકલા માં દોડ્યા ભાઈ, પછી ટોળામાં નહીં દોડ્યા ભાઈ.
એટલે તારે 25 સેકન્ડ વધી ગઈ ને મને જ લાગે સુધી છે ગામને શોધું બના ભાણા. હું કેવું તારું હે તારી શાળી થઈ ગઈ હોય.
2-3 મિનિટ વધી ગઈ છે. 2-3 મિનિટ વધી ગઈ.
આ અમારા ભાઈઓ તૈયારી કરતા હતા, એને કેટલી શરૂઆતના 2 દી દોડો ગયો હતો ને એને 35-35 મિનિટો થતી હતી. અને આ લોડો કે મેં મારા 25માં થઈ ગયું તો હું ન માનું યાર.
તું ન માન તો મારે તને થોડુંક મનાવવાનું છે ભાઈ.
અલા કાળિયા ભોસડી ના માય કાંગલાવથી ન થાય આ બધું. આ બધા મરદ માણાના કામ છે ભાઈ.
ટકલા કોઈની બાન
મેં તો ઓલી વખતે પીએસઆઈ નું ગ્રાઉન્ડ પાસ કરી દીધું.
પણ હું કયો
જેકભાઈ કે હું કયો જેકભાઈ
હું
એ ચકલા ભાગ
નો બને.
મારા કલેજા.
એમાં જોઈ લો ભાઈ અમારું.
હું જે ભાઈ તમને એ કહું એ કરો, બેસ્ટ રહે. તૈયારી કરી હોય તો છે ને આ સારું પડશે. આવો તમે મળો મને, મુલાકાત લો, હું તમને બધાને સલાહ આપું. આ ઓલી કે સ્કિલ પડી આવી જજો.
આઈ ગયા.
હજી એક બવંડરે પડ્યો. આ ઘરની અંદર બે સ્કિલ પડી ડોડા, બે બે, જે તમને યોગ્ય લાગે.
હારી ગઈ.
ઢીકોય છે અને ઓલું બવંડરે છે, બે હારી છે.
હા, અને બકરા
મારી પાસે ઓલું છે. સમીર નીકળ નીકળ.
હા શું
ગઈ સમીર વારે ઘડીએ માંદો પડી પડી કરે. તમારી પાસે કંઈક ટિપ્સ એન્ડ ટ્રિક્સ હોય તો આપજો. સમીર વારે ઘડીએ કોઈ ડોક્ટર હોય તો કંઈક સલાહ આપજો, શોધન કરીને મળો કાલે સવારે.
રહી જાય.
એ ગાડી આવી,
ગાડી આવી
દાદાના સ્પેશિયલ
ગાડી હાલ થોડીક ડેમેજ છે, થોડીક
હે
હું બંદો ઉતરી ગયો ઈ ચગલું નાખી
અહીંયા જો પેલું નાખી
જબા તમને કોઈ મારસ લાલ આવ્યું મન.
તારા બંદા મને મારે છે.
ગયો ભોસડી, ઓલી ઇલેક્ટ્રિક સ્કિલ મારી લીધી.
એમાં એવું ગાડી મેં ફોન નહીં સમજો.
એ બંદા, એ બંદા બંદા આગળ આગળ એરિયામાં
વાહ ભાઈ લવ you. ન્યા બ્લુ ઝોન છે એટલે લોડા ન્યા ઢગલો છે.
તો જવું છે તો કેને
તે હું વાટ જોઈ ને છે મુરત. આ જોઈ ભાઈ, જો વાટ જોઈ તારીખ આવી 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 તો બે દી બાકી રહે ને તો પછી તૈયારી કરવા ગયા તો નો છોકરા હું
હું આગળ
બે દીમાં શું થતું હતું?
બે દીમાં થોડો થાય યાર.
હા એમ.
પછી ભાઈ વ્યાજબી બહાના બનાવો, શોધી ના આવો.
એટલે હું 100 મીટર,
એટલે ભાઈ એટલે તૈયારી તો આપણે પૂરે પૂરી હતી ભાઈ.
હું 100 મીટર દોડ્યો તો મારું ફાટ્યું. એ ઉપર બંદો છે, ઉપર બંદો છે, ઉપર ઉપર.
હા રેવા મારજે, રેવા મારજે, આવજો ભાઈ.
મારી લીધો, ઉપર વાળાને મારી લીધો.
ભણા આવી ને ભણા 50 મીટર આગળ છું.
એને મારી લેજે, હું મામા પાસે જાઉં છું.
આ નો દબાય. અરે
બકાલી એને મારી લેજે, ડાઉન છે, ડેમેજ છે.
એ રસ કરો, રસ કરો.
ક્યાંય બંદા રશ કરે મારી ઉપર.
હું શું અહીંયા આવીએ
જો મોકોન સાઈન છે, મોકોન સાઈન ડેમેજ છે.
આયા તું
બેડી મૂકજો ભણા કીધું બધા.
મામા ઈ ખોટું તો ઈ ખોટું.
છે ભાઈ અહીંયા હામો વહી ગયો, હામા ટાવરે, હામા ટાવરે, હામા આયલા તું આગળ.
હવે
અહીંયા જો, અહીંયા છે, અહીં
હાલો મોટી મીકી
લાલ આવ્યું જોરિયો.
મોકો મોકો
હા હા,
ભાગે ભાગે છે ભાઈ, ભાગે છે ભોસડીનો ધા ભાગજો.
હાલો હાલો, કોઈને તૈયાર ઉભો છે?
અરે હું પાછળથી મારી લઉં ને.
હાલ અલા મારીને ફૂટ.
ગયો ભોસડીનો. એ ઇમોટ કર, ઇમોટ કર શેખ ભાઈ, ઇમોટ કર, ઇમોટ કર. ગાન પડ ઢીંગલી છે હું.
હું પેલા મેડી મારીશ, શું ખબર?
હા જો ને, જો ગોળ દેખો ગોળ.
પછી બધાના ભાઈ આવી જાય થાકી જાય ભાઈ.
એ બંધ આવી ગયો, આવી ગયો.
હા ઉપર ઉપર.
ભાઈ નો કહેવાય, ઈ ભાઈ થોડા કહેવાય.
જે ભાઈ મારો ઉડ્યો, જે મારો ઉડ્યો.
હા હા દેખાય છે રે ને,
એટલે ભોસડી તને બંધો નથી દેખાતો?
ઉતરું તો અહીંયા આવો, બંદો ઉતરો.
એટલે ભોસડીનો મરતો જ નહીં. ઇમોટ કરતો જે ભાઈ, ઇમોટ કરો, માઈ ગયો. આને ઇમોટ કરો, ફૂલ ઇમોટ કરો ભોસડીને. કાંઈ ને માતર શોધ.
મરી ગયો ગયા ઘા.
હાલો આ લાલ સેન છે ને મરી ગયો છે બે.
હાલ
હા અહીંયા સાફ બરોબર આવી આવો.
બધા જીવતા છે ને
હાલો ઇમોટ કરવા આવી આવો.
ગાયન ફળ નાખો લોડાની. ઇમોટ કરો, દાબો ભોસડીને કઠોળો હરખાઈ ની મોડી હવે બાકાજી ગઈ.
ક્યાં જાવું? અહીંયા હું ઊભો રહી જાઉં.
હવે કામ કરો, મારી પાસે શોપ ટિકિટ છે, હાલો ઓલું ખોલવી. 800 નું ઓલાત ફ્રીમાં.
અમે અમારી અલગ લેવું ભાઈ.
આ તો મારો હાથ લઈ લે, અલગ હું લે ભોસડીને.
અમે કોઈની આર્ટ્સ નું માથા પડ્યા નથી ભણવા.
આ તમે નોખા નોખા રે રે કરો ને ભાઈ, એટલે તમારે છે ને ખોટ માર્યો છો.
એટલે ગ્રાઉન્ડ પાસ,
બરોબર વારા ઘડીએ નહીં હમલાતો બરોબર.
વારાઘડી સંભળાવો વાત નહીં ભાઈ. આ તો હા
એટલે ગ્રાઉન્ડ પાસ
એ તો ભાઈ જો, એ ભાઈ જો, થયું નથી.
હાસુ તો જયભાઈ હગા બાપને કહેવાય હો. અને તમે તો મારા મિત્ર છો અને હું મારા ભાઈબંધને હાસુ નહીં કહું તો કોને કહે યાર?
થયું નથી એટલે સાંભળવું પડશે.
શું એમ વાત નહીં, થવાની વાત નહીં. જો ઓલે કે તૈયારી કરીને કે તૈયારી વગર ઓલે બાના બના યાર, બે દી ગયો તો બે દી માં ગ્રાઉન્ડ થઈ જતો છે કે
બે દી સુધી ના ઓછા થોડા કેવા કઈ.
લે તો 48 કલાક
આ કોણ હતો ભોસડીના ડોડા? તું હતો ને લોડા શોધીને એમ એમ સોતન કવર સોર હું ભોસડીના
હવે આમાં એક્સ પડી હો પડી વાળી
પાછી હું લઈ હાલો હું લે, મેં લીધી ને એસવીડી લઈ લે, એસવીડી પડી આ અંદર જો એસવીડી મૂકી મેં.
હું લઈ લે નથી. ક્યાં હે?
ખાધી છે.
હાદી હાદી લઈ લેવાય, હાદી જમરો હાલે જમરો.
એ હાજી
હાજી તો હાજી ભાઈ.
અમારે વાઈફાઈ નો છે.
બે દી તો બે દી તૈયારી કરો જયભાઈ કેમ
હા એમ તૈયારી ક્યારેક કરો તો ક્યારેક કામ આવે એ.
જયભાઈ બે દી તૈયારી કરી, 48 48 કલાક તૈયારી કરી તમે.
ભવેશડીના ખટીનો છે બે.
3 ટાઈમ દોડો હતો ભાઈ કામ કરે.
બોલો જો સવારે વહેલા દોડવા જવું હોય ને તો છે ને વહેલા હુવું પડે.
હા,
11 વાગ્યા કોકના ઓટલા 2 વાગે તૈયારી ન થાય,
કાંઈ ન થાય.
મારા કલેજા
સમજે? એટલે ગાઈસ આપણે એક નથી, આ જેટલા પણ મોટા ભાગના છે ને આ જે ફેર છે એનો વાંધો નહીં, સમજે? જે હાસા છે એનો વાંધો નહીં, જેને કાયદેસર અમારા જો હું તમને મારા મિત્રનું ઉદાહરણ દઉં, એ ભાઈબંધ હવે થોડાક દી પહેલા ગ્રાઉન્ડની તૈયારી
ડ્રોપ ચાર્જ કરે અહીંયા.
લાલ આવ્યું તારી પાસે, લાલ આવ્યું તારી પાસે, તારી પાસે લાલ આવ્યું.
કરતો હતો, કાલે તેને ગ્રાઉન્ડ હતો બંધો હમણાં ઘડી ગયો ગાઈસ.
ક્યાં છે?
એટલે ભોસડીના આવો ને બરોબર જો હાલો, એ ધીમે ધીમે કે એ ખતમ કરીને પેલા
કોને
કે લઈ ગયો ભોસડીનો બકાલો.
મને મને
મામા એ ઘરમાં બંધો હે ઉપર
સોદા મને લાલ એવું તું તમારી હારે નો થઈ જવાય.
ના
હે ભગવાન, જો આવવાનો ગાઈસ, આવો ભાઈબંધો કાંઈ કામના નહીં. જે તમને છે ને હાચી સલાહ ન આપી દે ની કાંઈ કામના નહીં. જો જયભાઈને કોઈ હાચી સલાહ ન આપી એટલે બે દી થઈ. અગર એને કોઈ કીધું હોત ને ભાઈ કે ભાઈ તારા જો તારા કાયદેસર લાગવાની ગણતરી હોય તો 2 મહિના અગાઉ તૈયારી કરવી પડે, 2 દીમાં ગ્રાઉન્ડ થોડા થાય.
મરી ગયો મામા.
સરકારી નોકરા છે,
એમ
હું
સરકારી નોકરા.
એમ એમ લેવાતી છે વગર તૈયારી તમારે સરકારી સમય બની જવું ખબર આવો તૈયારી કરવી
બોલ્યો, હું બોલ્યો ભણવા
ડાસા જોઈ ડાસા.
પડે. પીસી કરી બધે કાળિયા.
આ ઘરમાં બે બંદા છે.
હા ઉભો રે, ક્યાં છે? એ મારી પાસે બંદા આવ્યા છે ભાઈ, ઢગલો બંદા
આવું છું ઢાળ ની ઢાળ ની
જો
રજેક છે. ક્યાં છે?
2 કિલ લઈ લીધા. હવે કોના કિલ હતા ઈ?
મારો કિલ હતો એક તો.
તો ભેંસો દીતો બે બે નોકત હતા.
બે.
એક નો ઉભો રે, જો ઉભો રે, એકનું મારે કી લેવું રેડી, બીજાનું કી લેવું મારે ખરેખર એવું M10 પડી જેકભાઈ,
બે નોક હતો ને બે મેં માર્યા હતા. હા એક મેં ડાઉન કર્યો હતો ને બે નું નો આવે ને ઈ એક નું આવે.
ત્રીજા ની છે બીજા લે આવો.
બીજાની શું ભાઈ આવો આવો ફટાફટ. એટલે જેકભાઈ આ છે ને ખરેખર હાચી હકીકત છે.
આ ઘરમાં બંધો હે આવડા.
જો અમારા ભાઈબંધને થોડાક દી પહેલા ગ્રાઉન્ડ હતો કાયદેસર, તે એ ગયો તો એને અઠવાડિયા અગાઉ પગ મવડાઈ ગયો હતો, મવડેલા પગે એને ગ્રાઉન્ડ કર્યો, 5 રાઉન્ડ દોડ્યો ને
લાલ છે ખડા લાલ આવે.
હમ
ત્યાં એને કેવડાઈ ગયું હતું કે હવે મારાથી નહીં દોડાય, છતાં એ બાંગો બાંગો દોડ્યો, બાઈમાં પૂરું કર્યું.
હમ
લે મિત્ર આને તૈયારી કરી કહેવાય.
આયા. હા, હું તૈયારી કરું.
પાછળથી બંધા
મામા કૂદી ગયો કું
એ બંદો આવ્યો, હા મને માર્યો,
એ
એટલે આવો ને યાર, આ ફાટેલી છે ગેંડ.
આઈ
હવે હેઠે સહી ઉપર અમાઈ ગયું, ગેંડ ફાટી ગઈ છે.
મારી લીધો ઉપર હતો.
ક્યાં છે?
હાલો હાલો, આ ઓલો રિવે શોપ છે ને અહીંયા બંધ, રિવે શોપ પર ઘર છે ઓલું ગ્લોલ પડી અહીંયા બંધ. હાલો અહીંયા જાવી છે વાંડો ને
પણ દિલડા દિલડા પાસે બંધો જો.
એ આમાં આ ઘરમાં બંધો લાલ કેમ આવે?
લાલ કેમ આવે બધા પાસે? લાલ કેમ આવે?
અહીંયા છે, આ ઘરની અંદર જો માર્યો
ઉતરતો છે.
હવે
છે ને મોબાઈલની અંદર રમવું ગાય છે. આ તકલીફની વાત છે મારા કલેજા. આવી જાઓ.
એમ ટ્રેન ક્યાં છે ભાઈ?
અપડેટ વાળો
અને જેમ શેખભાઈ એમ જો મારી વાત સાંભળો, એને ગ્રાઉન્ડ પૂરો થયો ને ઘરે પહોંચ્યો ને એના આગલા દિવસે વયો જો લાઇબ્રેરી તૈયારી કરો. ઓટલે નતો ગયો,
એટલે નહીં લાલ આવ્યું.
અહીં અંદર ધંધો છે કા માથે છે. જો કેરેક્ટર નાખ્યું ને એટલે ભોસડીના કેટલા ડોટા બંધો છે એમ
હા એ
હા યાર બોલે જ નહીં, બોલે જ નહીં.
લોડો કી લે ભોસડીનો પીસી ઈ નહીં બોલે ના કાળજો નહીં બોલે.
તમારે વારા ઘડીએ હંભળો હંભળો કરવાનો તો હું ઘરે વહી જાઉં.
એટલે અહીંયા બંધો બંધો ડ્રોપ ચાર્જ કરે, હાનો નો મારી લેવી
ઘરે જાવ એમ.
તો નીકળ ભોસડીને ઘરે જવાથી કે ગ્રાઉન્ડ પર ન થાય.
હા એમ. અરે બોલો તો હા
વાહ ભાઈ, બધા વધી ગયું પાછું યાર.
જો હજક છે, હજક છે, આગળ લાલ ઘર રહ્યું ત્યાં બંધો છે. ચોરી કરવા જો બ્લુ ફોડો
માર માર
મેં લઈ ગયો
એ ગ્લુ નાખો તો ગ્લુ નાખો, ઓલા પડે નાખ્યો મારો
છે ભાઈ.
ગયો ઈ
અરે કરું છું ઓલા એલા લે ભોસડી ગાયબ થઈ છે રસોઈના ગાડી છે.
રિવાય તો કરો. એ ની મને આ ગાડી છે મારો ને, એ
એ મેં કીધું કોની છે
ગાડી છે ઉતરો મારા ને મટ કેવા માણસો છે.
જો દાઈ ગઈ.
મામા રિવાય કરો તો
હું હેઠે હેઠે
જબે રીવે કરજો, જબે રીવે કરજો ને મારી ગેંડ ફાટી ગઈ છે.
મામા મામા મામા
મેં કીધું મારે સ્કિલ દબાઈ ગઈ, બંધો લાગે કીધું.
મેં આ મને એવું કંઈક લાગ્યું.
જબે રીવે કર્યા છે ભાઈને. આ બંધો મારી પાસે છે.
એ તો જીવતો જ તો
છે ભાઈ અહીંયા જાનથી જો બંધો છે અહીંયા. આ લૂંટે લૂંટે જોવું દો માદર ચોદ
ક્યાં હે?
તારું લૂંટી ગયો છે ને ખદડો બધો
લે. એ તો આખો ઓલો તો બંધો બોલ.
નિરાતે માર્યો પાછો બોલો ને.
હા મેં ને નિરેતે જ મારો ન હોય.
હા એટલે આ કેવો મેરો
નુબડો હતો હવે કામ સમજતો
હા નુબડો હતો એટલે તું મરી ગયો ના ભાઈ.
હા એમ કેવો મેરો ઓલા બે વાર ઉડાડ્યો બોલ
મામા ગાડી રેવા દેજો આપણે ગાડી
તો ભોસડીને મને ક્યાં ખબર હતી ગાડી છે.
તો હું ડાઉન હતો એટલે મિત્ર
મિત્ર મુઠિયલ તમે ઓટલે બેવાનો શું કરો ભાઈ અને તૈયારી કરો.
મિત્ર.
એટલે ભોસડીને તમને કોઈ કેવાવાળો નથી યાર.
હા એમ.
નહીં.
ઓલા ઓલા દુકાન વાળાનો તો વિચારો, અહીંયા કોકના દુકાને બે હોય તો તમે તૈયારી કરો યાર. ક્યારેક નો ભોસડીને ઓલો મોઢા ગાળ દે ને કે ભોજના અમારા ઓટલે બે હતા ને તો શરમાવશો યાર.
અરે ગાડી ફોડો ને યાર, ગાડી ફોડો ને, ગાડી ફોડો તો એક જ ગોળીની ચાલ ફોટી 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 હાલ હાલ ડેમેજ છે.
એ અમે જોઈ લઉં ભાઈ, અમારું
જબે ખરેખર મારું માનો ખાલી જો કોઈ પણ નોકરી લેવી હોય ને કઈ નાની વાત નથી.
જો હેડ શોટ કલેજા
અને આમ જોતા અઘરું છે ને આમ જોતા હા વહેલું છે. ખાલી 6 મહિનાની તૈયારી.
મને બધી ખબર પડે.
મેં બધાને કીધું તું ભાઈ, ઓલું કે હા તમને હાસુ ક્યાં લાગે છે ભોસડીનો કાળિયા. મેં કીધું એમ કર્યું હોત ને સોધીને અત્યારે છે ને તે કાયદેસર લોક લાગી ગયા હોત, એક સીટ તો ફૂલ થઈ ગઈ હોત તારી કાળિયા ફિક્સ.
ક્યાંથી મારે છે ભાઈ? ક્યાંથી મારે?
એ મારે હારે હું કહું લાવડાવ બંધો
લાલ આવ્યું.
મામા અરે થઈ જજો
બીજો ક્યાં છે? ઉપર છે, ફૂલ ડેમેજ છે,
ગયો
ઘેલ જોઈ દઉં.
ઉપર છે, ઉપર છે.
અને આખું સ્કિલ
એ જો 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 નાખ, નાખ ન્યા ડાઉન છે ઉપર, ડાબી બાજુ બંધો ડોડા, ડાબી બાજુ બંધો.
જો જોઈ.
ખાલી દીધો ને એ ગયો, મેં ખાલી દીધો ને
આ ઉપર વાળો
ઉપર વાળો છે હજી.
મારી નાખ્યો એ લોડાને.
ના ના, બોર્ડ ઉપર છે.
અરે બોર્ડ ઉપર હશે તો કઈ ખબર નહીં ભાઈ, નોક કરેલો મેં એક બંદા. ખબર
કેવા કેવા ગ્લુ લઈ ગયા બંદાને જેમ બીવરાવે છે.
જો બોર્ડ વાળો ગયો.
ગયો.
હા
મારે ઓલું કવર લેવું પડશે.
આ લાલ ક્યાં આવે છે? આ માથે છે કોઈ?
આ ત્રીજાને કવર મેં એક્સ્ટ્રા જોતું એ લઈ લેજો. M14 ત્રીજાની
નથી હોતી.
લાલ આવ્યું, બકાલી પાસે લાલ આવ્યું.
મારી પાસે,
મારી પેલા લઈ
હા મામા પાસે, કાકા પાસે આવ્યું.
મારી પાસે લાલ
આગળની માથે છે.
આખો લાલ.
કયું બોર્ડ અહીંયા મરી તો જોઈ.
મારી લીધો એને.
આ M2 B2 વાળો હતો કોક. આ તો છે કોણ સોથન કવર મેં લઈ ગયો. હાલો આ બધી લૂંટ આપતા જાવ યાર.
મામા કયો તો ખરી બંદો હે.
એ લાલ આ બધા પાસે.
એ બંધો ગયો. એટલે કેવા રેર બંધા આવે આવો બોટિયા વેડા કેમ કરે? હા ના ના મોટી ભાઈ પ્રો થઈ ગયા હું કે તમે બધા બોટ થઈ ગયા ભોસડીનો?
હું આવી ગયો કે નહીં? એટલે
જયભાઈ કઈ બોલતા નહીં તો જેકભાઈ.
એ ભાઈ મારા ગ્રાઉન્ડ પાંચ નથી એટલે નકર
હવે શું બોલે?
હે
તમને શોધી નો કે
હવે શું બોલે?
અરે ભેન જો ચકલા બધી બાજ નો બને જયભાઈ.
બંદો ઉતરો એની માથે. મારી એક્ઝેક્ટ માટે બંદો ઉતરો.
આ તો સમય સંજોગ ને બધી છે.
અહીં બી આવો, અહીં બી આવો. એને વાત એને ઈ થાસું છે ને હે જેકભાઈ શું કેવું જયભાઈ?
બરોબર છે.
લાલ આવે
માની નાખ્યો, માની
લાલ ને મારો
એ કવર કરજે, કવર કરજે મને.
ક્યાં
એ ઉપર શું રીવા થઈ જાય, રીવા થઈ જાય, જલ્દી આવો. ઉપર ઠેકીને આવજે, ઠેકીને ગ્લુ નાખજે, ગ્લુ નાખજે એક પેલા ડાબી બાજુ ગ્લુ નાખ, ડાબી બાજુ ગ્લુ નાખ.
આ કવર કરજો. કે
અરે એક નંબર બે ઓય પાસે ભોસડીના બે ને જોઈ સામે બેઠો છે હંતાઈ.
એની માને એ મામા રિવાય કરો તો હંતન બેઠો ક્યાંકથી એસકેએસ મારે છે.
બે જા, બે જા, જેક હેઠો બે જા. આમાં ઓલી વ્હાઈટ પટ્ટી પાછળ છે
એસકેએસ મારે નુગડો.
એને રે હું હેડ મારું. આગળ છે, હેઠો બે જા, હેઠો બે જા.
ક્યાં હેઠે
જો અહીંયા છે,
ટીક કરો તો, ટીક કરો તો.
એ કર દો.
જો ઠીક કર્યું. જા રેસ કર, રેસ કર, ખબર આપું જા.
મારજે
ડેમેજ એક જ ગોળી, એક જ ગોળી.
પોગી ગયો.
રેસ કરજો, રેસ કરજો. કઈ ફનો કો ભોસડી.
કે અહીંયા છે એટલામાં
આ ન્યા તે ન્યા તે ટીક કર્યું ન્યા છે.
હાલ મારજે મારજે મારજે.
બતાવો
હલો ડેમેજ છે જો
હાલ ગયો નહીં. ના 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 હાઈટ ની એડી
રેસ કર, રેસ કર. જો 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 ખતમ છે. અહીંથી ને મારી લીધો ભોસડી મને મારે લે માદાર શોધો. હું છે તારે?
શું થાય?
એટલે આને સમજાવવાનું કોક ઘડી જીભડી બેન રાખે, અગર બટકું ભરી જાય તારી જીભડીએ. જયભાઈ, જયભાઈ પણ એને સાફ છે અહીંયા બોલ ને લોડા કઈ બોલ ને કઈ એ તો થઈ જાય ભાઈ.
ત્રણ બંદા આવો.
એમાં હું ન્યા સો તો માય કાંગલો એમાં શું કરી છે?
શોધી નો પેલા સંભળાવે નહીં તો ભોચડી નો એટલું બધું.
એ તો ભાઈ સાંભળવું પડશે.
એ તો હાસુ એ હગા બાપને કહેવાય છે તમે તમારા મિત્ર છો. ખાલી જોઈ લોડાને. અરે ઓ આમ કોણ મારતું છે ભેંસો?
આ પાણી
એટલું બધું છે ભાઈ. એ મારી આઈડી છે ને,
એલા
મારા જ કેસ છે બધા.
રાત હું કરે ગ્રાઉન્ડ છો ને
એ મામા મામા કે
કાટ દાંત કાઢ, દાંત કાઢ જયભાઈ, જયભાઈ દાંત કાઢો, જયભાઈ દાંત કાઢ.
કે
યે યે તમારા દી નબળા ને ભોસડીનો ત્યારે ને
લાલ એવું લાલ એવું જેમાં લાલ જે બરોબર
આ શોધીના કાલના ઉગેલા ભોચડીના મને સંભળાઈ જાય પીકી.
આ સ્કીલ એને નાખી કે આપણે નાખી?
મેં નાખી.
ના ભોસડીના બંદા વગેરે જોયા વગેરે જોયા કરે વગેરે ગાલી હું દેવ?
તો ક્યાં બંધો ક્યાં?
આ ઘરની માથે લાગે લોડો તમને.
આ લાલ આવ્યું જબા, લાલ આવ્યું.
ઝોન પડે આવી જાવ. આપણે લોડાને દેવી હીરો ભાઈ.
જબા ભાઈ, લાલ આવ્યું જબા, લાલ લાલ જબા.
આ બાજુ ઝોન પાસે આવી જાવ. હમણાં ઓલા લાલ મારે મજા આવી ગયો છે ભાઈ. જયભાઈ, જયભાઈ કેમ કે બોલતા નથી?
હો, ઈ હું બોલે ગ્રાઉન્ડ થયું છે હાય. સરકારી લઈ લેવું, સરકારી જ જોતું બધાને હોય.
અહીંયા બંધો રહ્યો ઉપર.
એમ મળી જાય યાર.
હા, હાલ
ઓલા ડોડા ભોસના ઠેકડો મેરી માર્યો એમ મરા તું છે લોડા.
હેડ મારી લીધું.
સરકાર.
અરે હવે તે દાંત નો નીકળે. ગઈ તમારો ભાઈ 3-4 સ્ટારમાં ભોગી જો, 3 સ્ટાર થઈ જશે મામા ભણી 11 11 1 11 હોગા છે.
બાય બાય.
આને કેવા ગેમ પ્લે, ગેમ પ્લે આને કેવા યાર, મજા આવી ગઈ.
આને કે ગ્રાઉન્ડ પડવા.
કાળિયા સાઈની મેની નો લોડા તે તો મારું નાક ડૂબડ્યું સદીના. મેં કીધું જયભાઈ કે ઉકાલ છે, પણ જયભાઈ તો કાળિયા નીકળ્યા. કાંઈ વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ વધારે પડતું જોરદાર રહ્યું છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરજો ગાઈસ. ઓને બને રહો ચેનલની અંદર ઢીલા.